તો ગાઈસ, હવે અમે રોપવાના છે વાલોર.
મમ્મી, મારો સંપર્ક તૂટી ગયો. અલી, આ બેને લીધે.
બે પેલી લીધેલા.
હા, પગવેલ દીધેલો.
તો ગાઈસ, આ રહ્યું આપણું લેપટોપ. તો ચલો થોડું કામકાજ કરી લઈએ. તો ગાઈસ, ગુડ મોર્નિંગ અમારી ફરીથી ધાબેથી થઈ ગઈ છે. પાણી કાઢવાનું છે. આખી નાઇટ આજે તો વરસાદ પડ્યો છે ફફડાઈને. પાણી બાણી કાઢી લઈએ, પછી વ્લોગમાં કન્ટિન્યુ થઈએ, થોડું કામ બામ કરી લઈએ, નહીં તો ધાબુ ઢીલું ઢસ થઈ જશે ફરીથી. ભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, ધાબા પરથી અમે પાણી કાઢીને આવી ગયા છે. હવે અત્યારે અમે, હું ને ભયું, સાના બિયા છે, ચીબડાના બિયા રોપીએ છીએ.
ચીપડું.
હવે 1, 2, 3, 4, 5, 6, 7 ને એક આઠમું. ચીબડાના બિયા બતાય. ગાઈસ, આ રહ્યા ચીબડાના બિયા, રોપાવા બસ. તો ગાઈસ, ફાઇનલી રોપાઈ ગયું છે. હવે વાલોર રોપીએ હવે. તો ગાઈસ, હવે અમે રોપવાના છે વાલોર.
વાલોર.
ગાઈસ, હવે અમે વાલોર રોપવાના છે. આ રહી વાલોર, રાખોડી વાળી વાલોર. હવે વેલા ચડાવવા માટે ખાડો કરીએ છીએ ગાઈસ. ચીબડા તો રોપ્યા, હવે વાલોર રોપીએ. તો ગાઈસ, ભાઈએ ખાડો કરી નાખ્યો છે ને હવે વેલો ચડાવવા માટે દંડુ રોપ્યું. ચલાય ચાલો, તું પથરા બથરા ગાલીને કમ્પ્લીટ કરી દે. એની મહેત બીઓ નાખી દે ને, એવું ના ચાલે.
પણ આટલા ઊંડામાં નાખવા મેં ના પાડેલી.
<laughs> મમ્મી કામ કરવાનું. જુઓ ગાઈસ, ટીટોડી કેવી બેસી ગઈ છે ઈંડા ઉપર. તો ગાઈસ, ચલો હવે જઈએ ઘર બાજુ. ભયો વાલોરના બિયા રોપે છે અને હવે પાણી કાઢે છે. આ શું કર્યું? <laughs> હે, આમ કર્યું આવી તે?
એ તો મમ્મીએ કરી, મેં નહીં કરી.
<laughs> મમ્મીએ કર્યું તો તું કમાઈ ઊભી
તે મારાથી ઊભું પણ ના રહેવાય.
તો હાથ કમ કમ ના ખરાબ થયા?
કઈ ખરાબ થયા આજે.
ધોઈને આવી હાથ. હા હા, એ પાણી ભરાય તો પાણી એથી પાવડેથી એ કરી એમ ને, બરાબર, સરસ. આવું ગંદુ કામ કમ્પ્લીટ કામ કરતું રહેવાનું.
હમણાં લાત મારે.
હે, જોરથી બોલ ને. મમ્મીએ કાઢ્યું એમ ને, બરાબર. આ દેખો, કાની કે તલી મમ્મીએ કાઢ્યું એમ, જાતે તો કરું છું. આવું કામ કરતું રહેવાનું. આવડા ચપ્પલના લીધે પડતો અમે, તાર વાળા ચપ્પલ છે. તો ગાઈસ, હવે આ બાજુ તો હવે બધું ગંદુ ગંદુ બધું કમ્પ્લીટ કરે છે વરસાદનું.
તો ગાઈસ, જોઈએ હવે શું કરે છે ત્યાં. ચલો, બ્રશ આવડા કરું છું. બ્રશ નતું કર્યું સવારમાં? કર લે, કર લે, બ્રશ વશ કર લે. એટલે ગાઈસ, આજે તો વાડામાં બધું અહીંયા વાડામાં બધું દરોડેવું ને બધું કાઢવાનું, અહીં બધું હજુ રોપ્યું નહીં, એટલે હજુ અત્યારે હવે કાઢવાનું છે.
તો ગાઈસ, હવે અહીં તો ખાવા બેસી ગઈ છે. ખીચડી ક્યારે બનાવી આવી? મને તો કીધું ના તે, ક્યાં તો ખરી.
ક્યારે બનાવી ખીચડી? તીખું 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 છે ને? કેવી છે ખીચડી એમ કે પહેલા?
એ તો તું બોલેલો તે.
કેવી છે ખીચડી આવી? અને આયો અંધારામાં વિડીયો એડિટિંગ કરે છે એના ચેનલનો, ગેમિંગનો. તો ગાઈસ, અહીં બે જણા લોકો મસ્તી કરે છે, ભયું નવી તો મસ્તી કરો લા. અને આ બાજુ મેં લેપટોપમાં પિક્ચર જોઉં છું સાઉથનું. અને અહીંયા હું કરું છું?
તનિક તનિક.
હે, તનિક તનિક નાઈસ. ના થયા વગરની શું કરે તું?
યુટ્યુબ.
યુટ્યુબ. અને તું શું કરે?
ડાન્સ.
હે?
ડાન્સ.
કરતો. તો ગાઈસ, 17 વાગે છે સાંજના કમ્પ્લીટ 7 અને આવી ડોબાને ચરાઈને આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને ડોબું ખાય છે મસ્ત લીલા ઘાસ અને આવી ખાય છે પીળા ઘાસ. ચલો, પોતપોતાના ઘરમાં જાઓ. તો ગાઈસ, અહીંયા ભયુએ આ ડારખા દેખો, ડારખા રોપ્યા છે ખાડા કરી કરીને, કારણ કે અહીંયા વાલોર રોપી છે એટલે વાલોર ઉગશે એટલે ડારખામાં બધો લપેટાઈ જશે. હવે જઈએ ઘરમાં. 20 વાળો બોટલ, 20 વાળો પાણીની બોટલ માંગે પેલો.
હા, તે આલ દે ને. મમ્મી, મારો સંપર્ક તૂટી ગયો.
હા,
અલી, આ બેને લીધે.
બેને લીધે તૂટી ગયો? બે તોડ્યા, બે પેન લીધેલા.
પગવેલ દીધેલો.
એ કેવું કરા? એ કાઢ્યું બહાર. આ પેરના પણ હા, જો બેન જાતે મય જતી રહેલા. સમજદાર છે. જા બંધ હતા એના પણ દોરડું તો આવી લાંબુ રાખ, તેને ઊંઘતા બુંઘતા ફાવે. હજુ માં જીંગા પલવું છે, એ માં જીંગા પલવું છે, દોડું છું.
એને મારે નાવું એ.
એ માં જીંગાને પલવું છે અને આને નાવું છે. ઓય બા, મમ્મી મારી હોને પેટમાં મારી બોલ.
મોઢામાં આવ્યું એ.
અને ગાઈસ, ભાઈઓ કાલનો નયો નહીં ને આખો દાડો મોબાઈલ મોબાઈલ મોબાઈલ. સાચી વાત ને? નયો નહીં ને? તો જાના ભાઈ નાવા કેટલી વાર પણ
જવું એટલે વાર કહેવાય વળી.
તો ઉતાવળ રાખે. અને ગાઈસ, હવે આપણે લેપટોપ લઈને બેસીએ, કેટલા દિવસ સુધી બેઠા નહીં, થોડુંક કલેક્શન વ્યવસ્થિત કરી લઈએ હવે આપણે. તો ગાઈસ, આ રહ્યું આપણું લેપટોપ. તો ચલો થોડું કામકાજ કરી લઈએ. તો ગાઈસ, આ બાજુ ભાઈઓ ખાવા બેઠો અને મોબાઈલ તો મીક યાર, મારા ભાઈ, મોટા ભાઈ, ખાતી ઘડીએ તો શાંતિથી ખા. ચૂરી મસલીને ખાય છે રોટલી ને મગનું શાક. અને આ બાજુ કૂદ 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 ના કૂદ. કોયરો બી ઊંચો એમ એમ કરતેલી કર દો એમ એમ. છોની મોની ખાઈ લે ને કૂદ્યા વગર.
તો ગાઈસ, બ્લોગ ને એન્ડ કરી દઈએ હવે. Good night, good night.
Good night, જય માતા.
ભાભી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
આ તો બગરો બ્લોગર છે.
જય માતાજી.
જય માતાજી.